સંઘપ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવમાં ચૂંટણીને લઈ ડ્રાય ડે જાહેર, ત્રીજી નવેમ્બરથી આઠમી નવેમ્બર સુધી દારૂબંધી. સંઘપ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવમાં આગામી પાંચમી નવેમ્બર બે હજાર પચીસના રોજ જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ યોજાનાર છે. આ સંદર્ભે વહીવટીતંત્ર દ્વારા મતદારોની શાંતિ અને સલામતી જાળવવા માટે ડ્રાય ડે એટલે કે દારૂબંધી જાહેર કરવામાં આવ્યો છે, જે સંઘ પ્રદેશના ત્રણેય જિલ્લાઓમાં લાગુ પડશે. પ્રશાસક પ્રફુલભાઈ પટેલના આદેશ મુજબ દારૂબંધીનો પ્રારંભ ત્રીજી નવેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે છ વાગ્યાથી થશે. આ દારૂબંધી ચોથીથી પાંચમી નવેમ્બર આખો દિવસ તેમજ છઠ્ઠી નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે નવ વાગ્યા સુધી લાગુ રહેશે. આ ઉપરાંત આઠમી નવેમ્બર બે હજાર પચીસના રોજ મતગણતરી યોજાનાર હોવાથી તે દિવસે પણ સંઘ પ્રદેશમાં સંપૂર્ણપણે ડ્રાય ડે ફરમાવવામાં આવ્યો છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવ એક્સાઇઝ ડ્યુટી રૂલ બે હજાર વીસના રૂલ એકસો અગિયારના સબ રૂલ ચાર હેઠળ જારી કરાયેલા આદેશમાં સ્પષ્ટ જણાવાયું છે કે આ સમયગાળા દરમિયાન દારૂનું વેચાણ, પીરસવા સહિત તમામ લિકર પ્રોડક્શન સંસ્થાઓ, ડિસ્ટલરી, બ્રુઅરી, વાઇન શોપ, બાર અને રેસ્ટોરન્ટ તેમજ દારૂ પીરસતી હોટલો વગેરેને બંધ રાખવાના નિર્દેશો આપવામાં આવ્યા છે. પારડી તાલુકામાં પરિયાના મિકેનિકને એકના ડબલ કરી આપવાની લાલચ આપીને પાણીની ટાંકીમાં કાગળો નાખી રૂપિયાની નોટો બનાવવાની તાંત્રિક વિધિના નામે બે લાખ પંદર હજારની મોટી ઠગાઈનો કિસ્સો સામે આવ્યો છે, જેનાથી સમગ્ર વિસ્તારમાં સનસનાટી ફેલાઈ ગઈ છે. જોકે ફરિયાદ નોંધાતાની સાથે જ પારડી પોલીસે ગણતરીના કલાકોમાં મોરબી જિલ્લાના વાંકાનેરથી ઠગ ભુવાને ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ પારડીના પરિયા ગામના ગેરેજ સંચાલક પ્રિતેશ કુમાર પટેલને તેમના મામાના જમાઈ દ્વારા અનવરભાઈ ઠેબા નામના વ્યક્તિ સાથે મુલાકાત કરાવવામાં આવી હતી. અનવરભાઈએ પોતે તાંત્રિક વિધિમાં માહેર હોવાનું જણાવી પ્રિતેશભાઈને રૂપિયા અગિયાર લાખના બદલે પાંચ કરોડ બનાવી આપવાની લોભામણી લાલચ આપી હતી. વિશ્વાસ કેળવવા માટે અનવરભાઈએ એક વિધિ દરમિયાન પાણીની ટાંકીમાં શેમ્પૂ અને પાવડર નાખી ફીણ બનાવ્યું હતું. ત્યારબાદ કાગળના બંડલોને પાણીમાં ઘસીને તેમાંથી વીસ અને પાંચસોની અસલી નોટો બહાર કાઢી બતાવી હતી. આ જોઈને પ્રિતેશભાઈને તેના પર વિશ્વાસ બેસી ગયો અને તેણે તબક્કાવાર રોકડા અને ગૂગલ પે દ્વારા કુલ રૂપિયા બે લાખ પંદર હજાર અનવરભાઈને આપી દીધા હતા. છેલ્લે અનવરભાઈએ પ્રિતેશભાઈને રૂપિયા પાંચસોની નોટોના બંડલો ભરેલી એક કોથળી કારમાં બતાવી અને બીજા દિવસે ખોલવા જણાવ્યું હતું. ત્યારે પ્રિતેશભાઈએ કોથળી ખોલી ત્યારે તેમાં માત્ર ઉપરની બાજુએ અસલી નોટ હતી, જ્યારે બાકીના તમામ બંડલો પર ભારતીય મનોરંજન બેંક લખ્યું હતું. આ રીતે તેમની સાથે છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. પ્રિતેશભાઈની ફરિયાદ બાદ પારડી પોલીસ મથકના પીઆઈ જી આર ગઢવીએ ટેકનિકલ એનાલિસિસના આધારે તુરંત તપાસ શરૂ કરી હતી. ગણતરીના કલાકોમાં જ ઠગ ભુવા અનવર ઉર્ફે બાપુ અબુભાઈ સુલેમાન ઠેબા, ઉંમર વર્ષ ચાલીસ, રહે ઘર નંબર થ્રી, ઘી ગાર્ડન સોસાયટી, વાંકાનેર, અમરસર ફાટક પાસે, મોરબી, મૂળ જૂનાગઢનાની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપી પાસેથી એક કાર કબજે કરી છે અને આ ઠગ અન્ય કેટલા લોકોને ઠગી ચૂક્યો છે તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. દમણમાં સ્થાનિક સ્વરાજ ચૂંટણીનો પ્રચાર થંભ્યા બાદ શાંતિપૂર્ણ મતદાન માટે પોલીસે શહેરના માર્ગો પર ફ્લેગ માર્ચ કાઢી. સંઘ પ્રદેશ થ્રીમાં સ્થાનિક સ્વરાજ સંસ્થાઓની બાકી રહેલી બેઠકો માટે યોજાનાર મતદાન અર્થે ગઈકાલે સાંજે પાંચ વાગ્યે ચૂંટણી પ્રચાર થંભી ગયો હતો. પ્રચારના અંતિમ કલાકોમાં રાજકીય પક્ષો અને અપક્ષ ઉમેદવારોએ મતદારો સુધી પહોંચવા માટે પૂરો પ્રયાસ કર્યો હતો. પ્રચારનો સમય સમાપ્ત થતાં જ ત્રણેય જિલ્લામાં પોલીસે શાંતિપૂર્ણ મતદાન સંપન્ન કરાવવાના સંદેશ સાથે ફ્લેગ માર્ચ યોજી હતી. દમણ એસપી કેતન બંસાલે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે સ્થાનિક ચૂંટણીની પ્રક્રિયા ચાલી રહી છે અને આજે સાંજે છ વાગ્યાથી આદર્શ આચાર સંહિતા હેઠળ તમામ પ્રકારના પ્રચાર બંધ થઈ ગયા છે. હવે બુધવારે સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી મતદાન થશે. આ ફ્લેગ માર્ચનો ઉદ્દેશ્ય લોકોને ચૂંટણીમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવાનો વિશ્વાસ અપાવવાનો અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનારા તત્વોમાં ડરનો માહોલ ઊભો કરવાનો છે. તેમણે જનતાને લોકશાહીના આ તહેવારમાં જોડાઈને તેમના મતદાનના અધિકારનો ઉપયોગ કરવા અપીલ કરી હતી અને કોઈ પણ ખોટી પ્રવૃત્તિમાં સામેલ ન થવા જણાવ્યું હતું. કોઈપણ માહિતી માટે લોકો પોલીસના ઇમરજન્સી હેલ્પલાઇન નંબર એકસો બાર પર સંપર્ક કરી શકે છે. ચૂંટણી વિભાગે ત્રણેય જિલ્લાની ગણતરીની બેઠકો પર મતદાન કરાવવા માટે કર્મચારીઓની નિમણૂક અને ઈવીએમ સહિતની તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે.
जैसे आपको मालूम ही है, दमन में अभी लोकल इलेक्शंस का प्रोसेस चल रहा है और आज छः बजे से मॉडल कोड ऑफ कंडक्ट के तहत सब तरीके की कैंपेनिंग बंद हो चुकी है और परसों सुबह यहाँ पे पोल्स हैं। सुबह सात बजे से लेके शाम को छः बजे तक पोलिंग रहेगी। तो उसी के मद्देनज़र ये फ्लैग मार्च निकाला गया है, जिसमें हम लोगों को विश्वास दिलवाना चाहते हैं कि ये चुनाव में वो बढ़ चढ़ के अपना पोलिंग में हिस्सा ले, एक विश्वास उनको दिलवाना चाह रहे हैं और जो भी क्रिमिनल एलिमेंट्स हैं, गलत एलिमेंट्स हैं, उनके अंदर एक डर का माहौल भी पैदा करना चाह रहे हैं। तो उसी के मद्देनज़र ये दमन में सब एरियाज में फ्लैग मार्च निकाला जा रहा है। जनता से हम यही अपील करेंगे कि अभी इलेक्शंस हैं, ये डेमोक्रेसी के फेस्टिवल में बढ़ चढ़ के हिस्सा लें, सब अपना जो राइट टू वोट है उसको एक्सरसाइज करें और किसी तरीके के किसी गलत एक्टिविटी में अपना योगदान ना दें। कोई जो क्रिमिनल एलिमेंट है वो किसी भी तरीके के इलेक्शन प्रोसेस को ख़राब करने की कोशिश ना करें, यही हमारा संदेश। पुलिस का जो हेल्पलाइन नंबर है, किसी भी तरीके की कोई इंफॉर्मेशन देनी है तो हमारा जो इमरजेंसी हेल्पलाइन नंबर है एक सौ बारह, उस पर आप इंफॉर्मेशन दे सकते हैं।
પારડીમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા, ખેડૂતોને થયેલા પાક નુકસાનીના સહાય માટે રાજ્ય સરકાર પાસે વિશેષ રાહત પેકેજ માંગ્યું. વલસાડ જિલ્લા સહિત રાજ્યભરમાં છેલ્લા કેટલાક દિવસોથી કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં મગફળી, ડાંગર અને કપાસ જેવા ખરીફ પાકોને મોટું નુકસાન થતાં ખેડૂતો આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પારડી તાલુકા કોંગ્રેસના અગ્રણીઓએ મામલતદારને આવેદનપત્ર પાઠવી વલસાડ જિલ્લા સહિત રાજ્યના ખેડૂતોને કમોસમી વરસાદમાં પાક નુકસાનીમાં ખેડૂતો માટે તાત્કાલિક રાજ્ય સરકાર દ્વારા વિશેષ રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરી છે. આવેદનપત્રમાં જણાવાયું છે કે છેલ્લા કેટલાક સિઝનથી અતિવૃષ્ટિ, વાવાઝોડા અને કમોસમી વરસાદ જેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે, છતાં ખેડૂતોને જાહેર કરાયેલા સહાયનો પૂરો લાભ મળતો નથી. સરકાર તરફથી જાહેર કરાયેલા પેકેજનો ફક્ત ત્રીસથી એકત્રીસ ટકા ભાગ જ ખેડૂતોને મળતો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. કોંગ્રેસ અગ્રણીઓએ વધુમાં જણાવ્યું કે રાજ્યમાં બે હજાર વીસથી પાક વીમા યોજના બંધ છે, જેને તાત્કાલિક પુનઃ શરૂ કરી ખેડૂતોને સુરક્ષા આપવી જોઈએ. તેમજ કમોસમી વરસાદના કારણે મગફળીમાં ભેજનું પ્રમાણ વધ્યું હોવાથી ટેકાના ભાવે ખરીદીના માપદંડોમાં છૂટછાટ આપી ભેજયુક્ત મગફળીની ખરીદી રૂપિયા ત્રણસો પ્રતિમણના ભાવે કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવે છે. આ ઉપરાંત આવનાર શિયાળુ સિઝનમાં ખાતર તથા બિયારણની અછત ન સર્જાય તે માટે તાત્કાલિક આયોજન કરીને ખેડૂતોને યોગ્ય સહાય પહોંચાડવાની માંગણી પણ આવેદનપત્રમાં કરવામાં આવી છે.